સૌ જ સન્માનીય સાથીઓ જે ડાયસ ઉપર બેઠા છે અને આપ તમામ ખેડૂત આગેવાનો, વડીલો અને મિત્રો, મારી પૂર્વેના વક્તાઓએ બધા જ મુદ્દા આવરી લીધા છે, મારે ઝાઝુ ખાસ કંઈ કહેવાનું નથી. પણ વાતની શરૂઆત કરું પહેલા પાલભાઈ એક ટિપ્પણી કરીને ગયા કે આજે થપ્પો પડ્યો છે એ એકવીસ હજાર ખેડૂતોની ખોટી માપણીની અરજીઓનો થપ્પો પડ્યો છે. મને એવું થાય કે આ ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર ફેંકવી જોઈએ, વેલમાં ઘૂસીને, અને કહેવું જોઈએ કે આ એકવીસ હજાર અરજીઓનો નિકાલ તમે આવતા એકવીસ વર્ષમાં કરવાના છો. સૌ ખેડૂત મિત્રો, મહેસૂલ વિભાગના કેટલાક સિનિયર અધિકારીઓ એ ચા પીવા ખૂણામાં બેઠા હોય તો પેપર ફોડી નાખતા હોય એવી શૈલીમાં કબૂલે છે કે નાયબ મામલતદારો, મામલતદારો, પ્રાંત અધિકારી, કલેક્ટર અને મહેસૂલ સચિવ એ બધા જમીનોની ફાઇલોમાંથી જમીનોના કૌભાંડમાં પૂંજીપતિઓને, ઉદ્યોગપતિઓને ગૌચરો પધરાવવામાં, એને કરવામાં, બિલ્ડરોને રાજી કરવામાં કરોડો કમાતા હતા. પણ એવો મેળ આ ડીઆરઆર કચેરીના અધિકારીઓનો પડતો નતો. એટલે શું ધંધો કર્યો કે ઈસુદાનભાઈનું ખેતર પાલભાઈમાં મૂકી દો, પાલભાઈનું ખેતર ઉંચકીને મારામાં લાવી દો, મારું ખેતર અમિતભાઈ ચાવડામાં જતું રહે, અમિતભાઈનું વિક્રમભાઈમાં જતું રહે, અને પછી હું ને અમિતભાઈ ડીઆરઆર જોડે જઈએ કે અમારું જેટલું હતું એમાં કશું નવું ઉમેરવું નથી, જે હતું એટલું પાછું કરી આપ, બોલ ભાઈ કેટલા લેવાનો? હવે પેલો કે એકર દીઠ પચીસ હજાર રૂપિયાનો ભાવ ચાલે છે. મૂળ આ જ ધંધો અમારા બનાસકાંઠામાં મેં જોયો છે, આ જ ધંધો જામનગર અને સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે. પણ સવાલ થાય કે ગુજરાતના એક એક જિલ્લાના, એક એક તાલુકાના, એક એક ગામના, એક એક ખેડૂત સાથે આવું થયું છે. હું જો ખોટો નથી તો લગભગ નેવું ટકા ખેડૂત વર્ગ એ ખોટી માપણીનો આ રાજ્યવ્યાપી કૌભાંડ અને ષડયંત્રનો ભોગ બનેલો છે. પણ એ છતાં ખેડૂત વર્ગ તરીકે આપણે કોઈ દિવસ બહાર આવતા નથી. ચૂંટણી આવે એટલે આપણે દલિત થઈ જઈએ, પટેલ થઈ જઈએ, કોળી થઈ જઈએ, આહિર થઈ જઈએ. ખેડૂત વર્ગ તરીકે આ વખતે ગુજરાતનો ખેડૂત જેની નેવું ટકા જમીનોને બરબાદ કરી, જેની નેવું ટકા જમીનોમાં ખોટી માપણી કરી, એ ખેડૂત વર્ગ તરીકે આ સરકારને પાડી દેવાનો છે. આવો મેસેજ જો ગાંધીનગરમાં જાય તો જ કદાચ આપણી માપણીઓ એ રદ બાતલ થાય, તો જ કદાચ આ એકવીસ હજાર અરજીઓ અને સમગ્ર ગુજરાતના ખેડૂતોને ન્યાય મળે. એના સિવાય હું નથી માનતો કે આપણને પરિણામ મળવાનું હોય. આટલા દરેક વર્ષોના અનુભવના આધારે કહું છું, હમણાં ઈસુદાનભાઈ જોડે બેઠો હતો, મેં વાત કરતો હતો કે આપણા ખેડૂતો હોય, શ્રમજીવી હોય, આ બધાનો નેતા કોણ છે દેશમાં? આપણે આદર્શ કોને માનીએ છીએ? તો આંબેડકર જયંતિ ચૌદમી એપ્રિલ આવે અને ખાલી દલિત હોય જ ઉજવવાની, અને થોડા ઘણા ભણેલા સમજુ માણસો જે સંવિધાનમાં માનતા હોય એવા લાલજીભાઈ જેવા બે ચાર મિત્રો આવે, બાકી બધા દલિતો જાય. સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ હોય એટલે પટેલો જ નીકળવાનું અને બાકીના લોકોને જાણે કે લેવા દેવા નહીં. ભારતના પહેલા પ્રથમ શિક્ષણ મંત્રી આ દેશના, દેશ આઝાદ થયો પછી તરત તે મૌલાના આઝાદ હતા, પણ મુસ્લિમ હોય એમને પુણ્યતિથિ કે જન્મ જયંતિ ઉજવતા નથી. અને આખા ગુજરાતના કોઈ પણ ખૂણે શહીદ આઝમ ભગતસિંહના સ્ટેચ્યુ પર પાંચસો ખેડૂતો, શ્રમિકો અને યુવાનો એ માળા પહેરાવવા પણ જતા નથી. આવી આપણી પરિસ્થિતિ છે. મતલબ કે આપણે નેતા માનીએ છીએ પોતાના ગોળ પરગણા અને પોતાની જ્ઞાતિનો જે પંચ પટેલ હોય, જે છૂટાછેડા અને સમૂહ લગ્નની મેટરોમાં પંચાયતી કરતો હોય, એ જ આપણો નેતા. આપણે મૌલાના આઝાદને, ભગતસિંહને, આંબેડકરને, ફૂલેને, પેરિયારને, સરદાર પટેલને કોઈનો આપણો નેતા માનતા જ નથી. એટલે આ જાતિનું ભૂત એ આપણા દિલો દિમાગમાં, આપણા મગજ પર છવાઈ ગયું છે. અને એટલા ખાતર આપણે રબારી છીએ, આપણે કોળી છીએ, દલિત છીએ, પટેલ છીએ, ખેડૂત નથી. જે દિવસે ખેડૂત બની, gujarati બની, ભારતવાસી બનીને ગાંધીનગર પચાસ હજાર લાખ માણસોનો મોરચો કાઢ્યો, તો આ એકવીસ એકવીસ હજાર અરજીમાં તમને એકવીસ હજાર ટકા તમને પરિણામ મળશે. પણ આપણે આ કરી શકતા નથી. આજે મારા બનાસકાંઠામાં જ ચાલીસ ચાલીસ હજાર એપ્લિકેશનો લગભગ આઠ દસ વર્ષથી પેન્ડિંગ છે. અને હું જોઉં છું કે જેના ગજવામાં પૈસાનું મોટું બંડલ એ બે હજાર અઢારમાં કોઈની અરજી પેન્ડિંગ હોય, બે હજાર અઢારની લાંબી કતારો ખેડૂતોની ઊભી હોય અને બે હજાર બાવીસમાં જેને ફોર્મ ભર્યું હોય ખોટી માપણીનું, એ પચાસ હજારનું બંડલ લઈને જાય એટલે એની માપણી સરખી થઈ જાય.
આખા ગુજરાતમાં આ જ ધંધો ચાલે છે. અને વિધાનસભાનું સત્ર આવી રહ્યું છે. હું તો આમ તમામ લોકોને અપીલ કરું, વધારે નહીં તો ગુજરાતમાંથી આ ઓગણીસ ફેબ્રુઆરીથી સત્યાવીસ માર્ચ આ વિધાનસભાનું સત્ર ચાલવાનું છે. વચ્ચે ત્રેવીસ માર્ચ ભગતસિંહનો શહાદત દિવસ આવે છે, બલિદાન દિવસ આવે છે. આખા ગુજરાતમાંથી વધારેની દસેક હજાર ખેડૂત, સર્વ સમાજના દસેક હજાર ખેડૂત જો આપણે ગાંધીનગર પહોંચીએ તો મને લાગે છે સરકારે વિધાનસભાના મંચ ઉપર તમારી તરફેણમાં બે વાક્યો બોલવાની ફરજ પડે. ગાંધીનગરમાં કંઈક પ્રેશર, કંઈક દબાણ તમારા માટે વિચારવાનું આવે. આ જો નથી કરતા તો ચૂંટણી વખતે આપણે ફરી પાછા જ્ઞાતિને ધર્મ વેચાઈ જઈએ છીએ. એવું લાગે કે જિગ્નેશભાઈ ચૂંટણી લડે છે ને આ વખતે પંદરસો બે હજાર નો જ આમથી આમનો મામલો છે, એટલે ધીમે રહીને કોઈ એક સમાજમાં કહેતા હોય કે તમને પ્રોટેક્શન વોલ કરી આપીશું અને માતાજીનું પેલું નાનું મંદિર છે એમાં ત્રણ લાખ રૂપિયા મારા ગજવાના આપું છું, એટલે આપણે રાજી. અને પછી ખોટી માપણી એ ભૂલી જવાની, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી નથી એ ભૂલી જવાનું, ટેકાના ભાવ ભૂલી જવાના, પાક વીમો ભૂલી જવાનું, અને છેલ્લે એના પછી મેળ ના પડે તો તમને કહેશે જોજો હો પેલા પાકિસ્તાન વાળાના મુસ્લિમો આવી જશે, છેલ્લે આ વસ્તુ કહેશે. પણ એમને આપણે એટલું જ કહેવાનું કે ભાઈ હું જે ધર્મમાં માનું છું એમાં માનું છું. જેને ડાકોર ચાલતા જવું છે એ કોઈ કોંગ્રેસ કે ભાજપના કહેવાથી નથી જતા, એની પોતાની શ્રદ્ધા છે એટલે જાય છે. જે સોમનાથ જાય છે કે જે અંબાજી પગપાળા જાય છે એ પોતાની શ્રદ્ધાના કારણે જાય છે. તમારા કે મારા કહેવાના લીધે મુસ્લિમ બિરાદરો એ અજમેરજી ચાદર ચડાવવા નથી જતા. તો નેતાનું કામ આંગણવાડી સુધારવાનું છે, નેતાનું કામ સારી શાળા, લાઇબ્રેરી, યુનિવર્સિટીનું નિર્માણ કરવાનું છે. નેતાનું કામ તમારા સીએસસી અને જામનગરની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં એમઆરઆઈ અને સીટી સ્કેનનું મશીન લાવવાનું છે. નેતાનું કામ આ માપણીઓ સરખી કરાવવાનું છે. નેતાનું કામ એ નથી કે ચલો અયોધ્યા, ચલો કુંભના મેળામાં, ચલો અજમેર ચાદર ચડાવવા. આ ધંધો નેતાઓને બહુ માફક આવી ગયો છે. તમે બધા ખેડૂતો મારાથી વધારે સમજો છો. અત્યારે હાલ તમારા જામ ખંભિયાળીની હોટલ મિનલમાં જે રોટલા ખાઈને આયા એ તમારા પરસેવામાંથી પેદા થયા છે. ગુજરાતની વિધાનસભા જે તમામે તમામ ધારાસભ્યોનો મંચ છે, એ તમામ ધારાસભ્યો, જામનગરના કલેક્ટર, જામનગરના એસપી માનનીય અમિતભાઈ ચાવડા, હું, અમારો બધાનો પગાર એ સરકારની તિજોરીમાંથી થાય છે.
સરકારની તિજોરીમાં પૈસો એ જનતાના ટેક્સમાંથી આવે. ટેક્સ શેમાંથી કમાય? આ પત્રકાર મિત્રો જે મોબાઈલમાં રેકોર્ડ કરે છે, મોબાઈલ ફેક્ટરીમાં બને અને મોબાઈલ બજારમાં ખરીદને વેચાણ પામે તો એમાંથી ટેક્સ કપાય. આજે માઇક ઉપરથી બોલું છું કે માઇક બને છે કોઈ ફેક્ટરીમાં, આ પોડિયમ કોઈ ફેક્ટરીમાં બને છે, અમારો શર્ટ કોઈ ફેક્ટરીમાં બને છે. ફેક્ટરીના મજૂરો અને તમારા જેવા ખેડૂતો કાળી મજૂરી કરીને બાજરો અને આવી ચીજ વસ્તુનું નિર્માણ કરે નહીં તો બજારમાં વેચાવા જાય નહીં, એમાંથી ટેક્સ કપાય નહીં, ટેક્સ સરકારની તિજોરીમાં જમા થાય નહીં, તો ગુજરાતના મુખ્યમંત્રી અને જામનગરના કલેક્ટર અને જિગ્નેશભાઈનો કોઈનો પગાર થાય નહીં. તો અમારો પગાર એ તમારા શ્રમના કારણે, તમારા પરસેવાના કારણે, તમારી મજૂરીના કારણે થાય છે. તમને તમારી મજૂરીનું યોગ્ય વેતન મળે નહીં એટલા માટે તમને શીખવાડે છે ચલો કુંભમાં મેળામાં જઈએ. એટલા માટે તમને શીખવાડે છે મુસ્લિમ બિરાદરોનો કે ચલો બસ કરી આપો અજમેર ચાદર ચડાવવા. એટલે આપણે ધર્મની બાબતમાં એક જ મંત્ર રાખવો. આ તો gujarat એ નરસિંહ મહેતાનું gujarat છે, જેણે કહ્યું કે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે છે. નિદા ફાઝલી નામના શાયર એવું કહે છે કે ઘર સે મસ્જિદ હે બહોત દૂર, તો ચલો યું કરે કિસી રોતે હુએ બચ્ચે કો હસાયા જાય. એમાં તમારી પ્રાર્થના, એમાં તમારી બંદગી, એમાં તમારી અજમેરમાં ચડાવેલી ચાદર, એમાં સોમનાથમાં કરેલો દીવો, એ બધું તમારું આવી ગયું. આ નેતાઓ એ ધર્મની રાજનીતિમાં તમને કેદ રાખશે. આ સરકાર ભારતીય જનતા પાર્ટી, જેનો જન્મ આરએસએસ માંથી થયો, એ લોકોએ સ્વતંત્રતાના આંદોલનમાં ભાગ નહોતો લીધો, હમણાં સુધી જનગણમન નહોતા ગાતા, તિરંગો નથી લહેરાવ્યો. એમણે આ દેશની માટી, આ દેશના શ્રમિકો સાથે કઈ લેવા દેવા નથી. એ ફક્ત વોટ ખાતર એ તમને હિન્દુ અને મુસલમાનમાં અને જાતિ અને ધર્મમાં વહેંચે છે. એની ચુંગાલમાંથી બચીએ અને ખેડૂત વર્ગ તરીકે આખા ગુજરાતનો મારો ખેડૂત તૈયાર થાય તો માપણી તો શું, માપણી પણ સરખી કરીશું અને આ ભાજપની સરકારને પણ સરખી કરીશું. મારી વાતને પૂરી કરતા પહેલા જામનગરની ધરતી પર છું અને મારા સાથી આપ પાર્ટીના ધારાસભ્ય પણ છે અને માનનીય અમિતભાઈ પણ છે, એમની વચ્ચે એક વાત મૂકવા માંગુ. હમણાં જે પાર્લામેન્ટની માનનીય અમિતભાઈ જે ચૂંટણી થઈ એનું જામનગર જિલ્લાનું જે ખર્ચ થયો એ ખર્ચમાં જામનગર કલેક્ટરે ગુજરાતના ચૂંટણી કમિશનરની ઓફિસમાં જે બિલો રજૂ કર્યા એમાં એક બિલ એવું છે કે બે હજાર ચોવીસ ની પાર્લામેન્ટની ચૂંટણીમાં જામનગરના એક અધિકારીએ દિવસોના દિવસો સુધી રોજ સરકારી ગાડીમાં નેવું લીટર ડીઝલ ભરાવ્યું. મતલબ કે રોજ અઢાર કલાક સુધી ગાડી ફેરવી હોય ત્યારે રોજના નેવું લીટર ડીઝલ ખર્ચ થાય. આટલું મોટું કૌભાંડ આ લોકોએ ચૂંટણીમાં પણ કર્યું છે. હવે આ બધા જ પ્રશ્નોની એક જ દવા છે, ચૂંટણી આવે ત્યારે પાડી દો અને ચૂંટણી સિવાયના સમયમાં રોડ ઉપર ઉતરો, ઇન્કલાબ કરો, આંદોલન કરો. આ કેવું છે, મરવું નથી અને સ્વર્ગમાં જવું છે, એવું નહીં થાય વડીલો. આ માપણીઓ સરખી કરાવી હશે તો ત્રેવીસ માર્ચ ભગતસિંહના શહાદત દિવસ નિમિત્તે ચલો ગાંધીનગરનો કોલ આપી ગાંધીનગર પહોંચવું પડશે, સરકારને ઘેરવી પડશે, સરકાર ઉપર દબાણ કરવું પડશે. આવું કરીશું, અમારે ચોક્કસ ખાતરી છે કે આપણને કંઈક સફળતા મળશે. વિધાનસભા શરૂ થાય છે, સમયની અનુકૂળતા રહી અને બોલવાની તક મળી તો ચોક્કસ તમારા પ્રશ્નોને વાચા આપવાની કોશિશ કરીશું. આપ સૌનો પાલભાઈ જે મને આમંત્રિત કર્યા, આપ તમામે તમામ મિત્રોનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. સાથે મળીને લડીશું. જે નારો લાલજીભાઈએ બોલાવ્યો એ જ મારી સાથે એકવાર બોલાવજો ને એ સાથે મારી વાત પૂરી કરીશ. હું કહીશ લડેંગે, બે હાથ ઊંચા કરીને તમે કહેશો જીતેંગે. લડીશું તો જીતીશું. લડેંગે, લડેંગે, લડેંગે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
ખૂબ ખૂબ આભાર જિગ્નેશભાઈ.